વડોદરા મહાનગરપાલિકાના કમિશનર એક્શનમાં આવ્યા છે શહેરની વર્તમાન સ્થિતિને ધ્યાનમાં રાખીને પોતાના કેબિનમાં સીસીટીવી યુનિટ મુકાવ્યું છે વડોદરા મહાનગરપાલિકાના કમિશનર અરુણ મહેશ બાબુ રોડ રસ્તાના ખાડા પાણીનો ભરાવો ભૂવા અને વિકાસના કામોનું નિરીક્ષણ આ સીસીટીવી થકી કરશે હાલ બદામણી બાગ ખાતે કમાન્ડ અને કંટ્રોલ સેન્ટરથી આનું મોનિટરિંગ થતું હતું જેને હવે કમિશનર પણ પોતાની ઓફિસમાં બેસીને જોઈ શકશે અંદાજિત બે હજાર બસો કેમેરા સાથેનું કનેક્શન અહીં આપવામાં આવ્યું છે અત્રે ઉલ્લેખનીય છે કે કમિશનર અરુણ મહેશ બાબુએ ત્રણ મહિના અગાઉ વડોદરાના કમિશનર તરીકે ચાર્જ સંભાળ્યો છે અને એક્શનમાં આવી ગયા છે અરુણ મહેશ બાબુ ઓફિસના કામની સાથે સાથે સીસીટીવી પર શહેરની સ્થિતિનું નિરીક્ષણ કરતા નજરે પડ્યા હતા ના ના એવું કંઈ સ્પેસિફિક નથી આ તો કમાન્ડ કંટ્રોલ સેન્ટરની લિંક અમે લઈને અહીંયા રાખ્યા છે જેથી કરીને સિટીની અંદર જે ટ્રાફિક છે અને જે વિશ્વામિત્રી નો પણ છે આ બધું જોઈ શકાય અને ઓવરઓલ મોનિટરિંગ સિસ્ટમ જે કમાન્ડ કંટ્રોલ સેન્ટરની હતી એનું લિંક લઈને અહીંયા કરવામાં આવી છે એક ઓવરઓલ આઈડિયા મળે કે શું ચાલી રહ્યા છે એના માટે જ કરવામાં આવ્યું છે જરૂર પડે બહુ સૂચન છે એ પણ ને અત્યારે ટુ વે કમ્યુનિકેશન નથી સિંગલ વે છે પણ આ જોઈને અમે કમાન્ડ સેન્ટર થ્રુ કંટ્રોલ અમે કમાન્ડ આપી શકાય ટોટલની અંદર કેટલા સીસીટીવીનું કમાણ લગભગ બાવીસો સીસીટીવી કેમેરા